તો અન્ય સમાચાર પર નજર કરીએ ગીર સોમનાથ જિલ્લામાં સોમનાથ મંદિરના પાછળના ભાગના વિસ્તારોમાં ડિમોલેશનની કામગીરી બાદ હવે ફેન્સિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે છેલ્લા બે દિવસથી સોમનાથ મંદિર અને સર્કિટ હાઉસની પાછળ ગીર સોમનાથ જિલ્લાનું સૌથી મોટું ડીમોલેશન હાથ ધરાયું હતું પચાસ જેસીબી દ્વારા દબાણ દૂર કર્યા બાદ બાંધકામને કાટમાળ પણ યુદ્ધના ધોરણે હટાવી દેવામાં આવ્યું હતું જે બાદ સમગ્ર વિસ્તારમાં ફેન્સિંગની કામગીરી કરવામાં આવી છે આશરે ત્રણસો વીસ કરોડની લગભગ સો એકર જમીનમાં ફેન્સિંગ કરવામાં આવ્યું છે બે દિવસથી આ વિસ્તારમાં તમામ રોડ રસ્તા બંધ છે અવરજવર પર પ્રતિબંધ છે અને પોલીસનો સઘન બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે 24 કલાકમાં એ જગ્યા ખાલી કરવી છે ਉਸ પંચનામે તેમનો સહીજર ભી અમને લિયા ہوا છે اس کے બાદ بھی इन्होंने ખાલી نہیں کیا اس کی وجہ سے 28 તક સવારે 5:30 વાગે हमने ये रिवोल्यूशन स्टार्ट किया और हमने ये काम पूरा कर लिया है पूरा एरिया खाली हो गया है टेबरीज भी निकाल दिए अब जो आप एक घंटे का काम हमारा बाकी है वो खाली लेवलिंग का है उसका ये उसके बाद ये टायर फेंसिंग भी पूरी हो जाएगी और ये संपूर्ण प्रक्रिया है पूरी हो जाएगी सोशल मीडिया के लिए हमारी सेपरेट टीम स्टेट लेवल पे भी डिस्ट्रिक्ट लेवल पे भी और पुलिस स्टेशन लेवल पे चल रही है ये अरेस्टेड अराउंड पीपल पीपल राउंडेड अप फॉर दिस सोशल मीडिया और अभी ये प्रक्रिया चलेगी लंबे समय तक खास करके नवरात्र आने वाले है, क्या हमारी बंदोबस्त की तैयारी है